શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 23 જાન્યુઆરી 2024 મંગળવારના દિવસે આવતી પોષ માસના સુદ પક્ષની ત્રયોદશી તિથિ, પ્રદોષ તિથિ, ભોમ પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. બોલો બજરંગ બલી દેવની જય. મિત્રો, આમ તો પ્રદોષ વ્રત ભગવાન મહાદેવ અને દેવી શક્તિની પૂજાનું મહત્વ દર્શાવે છે. ભગવાન મહાદેવ આ તિથિના એટલે કે તેરસની તિથિના ઈષ્ટદેવ છે, પરંતુ આજે મંગળવાર છે એટલા માટે આ પ્રદોષને ભૌમ પ્રદોષ કહેવાય છે. આજના દિવસે ભૂમિપુત્ર મંગલદેવની પૂજા થાય છે, શ્રી બજરંગ બલી દેવની પૂજા થાય છે, કારણ કે મંગળવારના દિવસે પવનપુત્ર હનુમાનજીનો જન્મદિવસ છે, એટલા માટે ખાસ આ દિવસ અને આ તિથિ ઉત્તમ છે. શંકર સુવન ભગવાન શ્રી હનુમાનજી કહેવાય છે અને આજે ભગવાન મહાદેવની સાથે હનુમાનજીની પણ પૂજા થશે. ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવાથી સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દેવી શક્તિની પૂજા કરવાથી સાધકના જીવનમાં સુખ સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. સાથે દેવોના દેવ મહાદેવ કે જે ભગવાન ભોળાનાથ કહેવાય છે, તુરંત પ્રસન્ન થઈ જનારા દેવતા છે, તેમની કૃપાથી જીવન મૃત્યુ સફળ થઈ જાય છે. આજે હનુમાનજીની પૂજા કરવાથી સર્વ બાધા, વિઘ્નો, કષ્ટોમાંથી, સંકટમાંથી મુક્તિ મળે છે. એવો મહિમા છે આ ભૌમ પ્રદોષના વ્રતનો. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષનું શુભ મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 22 જાન્યુઆરી 2024 રાત્રિના 7:51, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 23 જાન્યુઆરી 2024 રાત્રિના 8:40ની આસપાસ. પ્રદોષ વ્રત હંમેશા સાંજે સૂર્યાસ્ત સમય પહેલાં અને સૂર્યાસ્ત સમય પછી જે પ્રદોષ કાળ આવે છે 1 કલાક 2 કલાકની આસપાસનો, ત્યારે ભગવાન મહાદેવની ખાસ પૂજા થાય છે. એટલા માટે તો આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. અને પ્રદોષનું મુહૂર્ત તિથિ જ્યારે આવતી હોય ત્યારે આ વ્રત થાય છે, એટલા માટે આજે આ વ્રત કરવામાં આવશે તારીખ 23 જાન્યુઆરી 2024ના દિવસે. આજે પ્રદોષના શુભ મુહૂર્ત, પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ.
પૂજાનું શુભ મુહૂર્ત છે સાંજે 5:42થી લઈને લગભગ 8:30ની આસપાસ. આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા થાય છે. પ્રદોષનું વ્રત જે ભક્તો રાખવા માંગે છે અથવા જેઓ રાખતા નથી તેઓ પણ આજે ભોળાનાથનું પૂજન અવશ્ય કરે, લાભ પ્રાપ્ત થાય છે. પ્રદોષ કાળમાં કહેવાય છે કે પ્રભુ પોતાના ભક્તોની મનોકામનાને તુરંત સાંભળે છે અને પૂર્ણ પણ કરે છે. જે ભક્તો પ્રદોષ વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરીને ભગવાન ભોળાનાથનું સ્મરણ કરે. શિવજીની પ્રતિમા, મૂર્તિ કે નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તેની પૂજા થાય છે. ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા થાય છે. શિવાલયમાં જઈને પણ શિવલિંગની પૂજા કરી શકાય છે. ગંગાજલ, કાચું દૂધ છે, બિલ્વપત્ર છે, નૈવેદ્ય છે, ભાંગ, ધતુરો, સિઝનના ફલ ફલાદી અને ખીર આદિથી ભગવાન ભોળાનાથની પૂજા થાય છે. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, ચાલીસા આદિ મંત્રો દ્વારા ભગવાનનું પૂજન થાય છે. સાયંકાળે એટલે કે સાંજના સમયે ફરી શિવજીને જલાભિષેક કરવો જોઈએ. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, આંકના પુષ્પ છે વગેરેથી શ્રી ગણેશજી અને માતા પાર્વતી દેવીનું પણ પૂજન કરવું જોઈએ. પૂજા સમાપ્ત થાય પછી પ્રસાદ છે તે સર્વે ભક્તોમાં વહેંચવો જોઈએ અને પોતે પણ સેવન કરવું જોઈએ. પ્રદોષ વ્રતમાં ઉપવાસ થાય છે અને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. જે ભક્તો એક ટાઈમ ભોજન લેવા માંગતા હોય તેઓ સાંજે જ્યારે ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી એક ટાઈમ ભોજન લઈ શકે છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી આ વ્રત આરંભ થાય છે અને પ્રદોષ કાળમાં જ્યારે મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યારે આ વ્રત પૂર્ણ થાય છે. કહેવાય છે કે આજે નંદીને અર્થાત બળદને ભોજન આપવું જોઈએ. જેમ આપણે એકાદશીમાં ગાય માતાની સેવા કરીએ છીએ તેમાં આજે પણ ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ, પરંતુ આજે બળદની પણ સેવા કરવી જોઈએ જે ભગવાન મહાદેવના ગણ છે. તેમ કરવાથી પણ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. શક્તિ પ્રમાણે આપણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, જેથી તિથિનો જે લાભ પ્રાપ્ત થવાનો છે તે લાભ અનેક ગણો થઈ જાય. માન્યતા છે કે ભૌમ પ્રદોષના દિવસે શિવજીને બિલ્વપત્ર, ભાંગ અને આંકડાના પુષ્પ અર્પિત કરવામાં આવે તો સુખ સમૃદ્ધિ અને જીવનમાં ખુશહાલી આવે છે. કર્જથી છૂટવા માટે આજે ભૌમ પ્રદોષના દિવસે શ્રી હનુમાનજીની પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ છે, ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ છે, તે પાઠ કરવો જોઈએ જેથી કર્જમાંથી મુક્તિ મળે.
ભગવાન શ્રી હનુમાનજીને પ્રિય એવો આ વાર છે, માટે આ વારના દિવસે ભગવાન શ્રી હનુમાનજીને ચોલા ચડાવાય છે. ચોલા કેવી રીતે ચડાવાય તેનો વિડીયો પણ આપણી ચેનલમાં છે, જે આપ પ્લે લિસ્ટમાં જોઈ શકો છો. હનુમાનજીને આજે ગુંદી ગાંઠિયાનો ભોગ લાગે છે, સિંદૂર ચડે છે અને સરસવનું તેલ પણ ચડાવી શકાય છે, અભિષેક કરી શકાય છે. ભાઈઓ પૂજા કરી શકે છે, બહેનો પૂજારી મારફતે અથવા ઘરમાં જે ભાઈઓ છે તેના દ્વારા પૂજન કરી શકે છે. આ ઉપરાંત આજે ઓમ અંગારકાય નમઃ, ઓમ મંગલાય નમઃ, ઓમ ભૌમાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. ભૂમિપુત્ર મંગલ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. મંગલદેવ કે જે મંગલ ગ્રહ સંબંધી દોષ શાંત કરવામાં સમર્થ છે, જે ભક્તો આજે વ્રત કરે છે આ મંગલ પ્રદોષનું વ્રત, મંગલ ગ્રહ તે ગ્રહોમાં સેનાપતિનું સ્થાન ધરાવે છે, જે ભૂમિપુત્ર છે. એટલા માટે આજે ભૂમિ અર્થાત ધરતી માતાને ખોદવી ન જોઈએ અથવા ગંદકી ન કરવી જોઈએ. ભૂમિનું પૂજન થાય છે, ધરતી માતાનું પૂજન થાય છે આ મંગલ પ્રદોષના દિવસે. આ ભૌમ પ્રદોષના દિવસે સુંદરકાંડનો પાઠ પણ કરી શકાય છે. જેવી શક્તિ એવી ભક્તિ, એ પ્રમાણે જેટલું આપણે મનથી તનથી પ્રભુને સમર્પિત કરીએ આપણી જાતને વ્રત દરમિયાન, એટલો જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ચાહે આપણું કર્મ કોઈ જુએ કે ન જુએ, ઈશ્વર અવશ્ય જુએ છે, ઈશ્વર ભાવ સમજે છે. આવી રીતે આ મંગલ પ્રદોષનો ઘણો મહિમા છે. મિત્રો, તો આપણે સાંભળ્યું મંગલ પ્રદોષની પૂજન વિધિ, મહિમા અને ઉપાય. હવે આપણે સાંભળીએ આ મંગલ પ્રદોષની વ્રતકથા. બોલો પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી મહારાજની જય, શક્તિપતિ મહાદેવની જય. એક સમયની વાત છે, એક સ્થાન ઉપર વૃદ્ધ મહિલા રહેતી હતી. તેને એક દીકરો હતો. તેઓ હનુમાનજીના પરમ ભક્ત હતા. હનુમાનજીની હંમેશા પૂજા કરતા અને વિધિસર પ્રભુને પ્રાર્થના કરતા રહેતા. મંગળવારનો દિવસ અને હનુમાનજીની પૂજાનો દિવસ હતો. ત્યારે હનુમાનજીને થયું કે નિત્ય આ વૃદ્ધા અને તેનો દીકરો મારી પૂજા અર્ચના કરતા રહે છે, લાવ હું એક વખત પરીક્ષા લઉં. આમ વિચારીને હનુમાનજી સાધુનો વેશ ધારણ કરીને આ વૃદ્ધા પાસે આવ્યા અને વૃદ્ધાને અવાજ લગાવવા લાગ્યા કે કોઈ છે હનુમાનજીનો ભક્ત આ ઘરમાં કે મારી ઈચ્છા પૂર્ણ કરે? આ અવાજ વૃદ્ધાના કાનમાં પડ્યો અને તે જલ્દીથી બહાર આવ્યા અને તેમણે સાધુને પ્રણામ કર્યા અને પોતાની ઈચ્છા બતાવવા માટે કહ્યું. ત્યારે હનુમાનજીએ વૃદ્ધાને કહ્યું કે મને ઘણી ભૂખ લાગી છે, હું ભોજન કરવા ઈચ્છું છું, તમે થોડી જમીન લીપી દ્યો. ત્યારે વૃદ્ધાએ કહ્યું કે જમીન લીપવાના સિવાયનું બીજું કામ મને સોંપી શકો છો. ત્યારે હનુમાનજીએ આ વાત સ્વીકારી અને વચન લીધું કે તેઓની ઈચ્છા વૃદ્ધા જરૂર પૂર્ણ કરશે. અને હનુમાનજીએ કહ્યું કે તમે તમારા દીકરાને બોલાવો.
ત્યારે વૃદ્ધાએ પોતાના દીકરાને બોલાવ્યો અને હનુમાનજીએ કહ્યું કે તમારા દીકરાના પીઠ ઉપર અગ્નિ પ્રગટ કરો, હું તેની ઉપર ભોજન બનાવીશ. આ સાંભળીને વૃદ્ધા તો અત્યંત પરેશાન થઈ ગયા અને તેમણે આમ જ કર્યું. હનુમાનજીને વચન દીધું હતું, પોતે કરે પણ શું? આખીર પોતે પોતાના દીકરાને બોલાવીને હનુમાનજીને સોંપી દીધો. હનુમાનજીએ પણ તે દીકરાને જમીન પર સુવડાવી દીધો અને વૃદ્ધાને કહ્યું કે આ દીકરાના પીઠ ઉપર અગ્નિ પ્રગટ કરો. આ સાંભળીને વૃદ્ધા આગ પ્રગટાવવા માટે પોતાના ઘરમાં ચાલી ગઈ. થોડા સમય પછી હનુમાનજીએ આ વૃદ્ધાને ફરી અવાજ લગાવીને બોલાવ્યા કે આવો, ભોજન બની ગયું છે અને તમે તમારા દીકરાને પણ બોલાવો. ત્યારે વૃદ્ધા કહેવા લાગ્યા કે મહારાજ, તમે મને કષ્ટ દઈ રહ્યા છો. ત્યારે હનુમાનજી પોતાની વાત ઉપર અડગ રહ્યા કે તમે તમારા દીકરાને ભોજન માટે બોલાવો. માને કંઈ સૂઝતું ન હતું એટલે તેમણે પોતાના દીકરાને બોલાવ્યો તો પોતાનો દીકરો જીવિત પોતાની સામે આવીને ઊભો રહ્યો. બુઢી માએ આશ્ચર્યચકિત થઈ ગયા અને સાધુના વેશ ધારણ કરેલા ભગવાન શ્રી હનુમાનજી પોતાના સ્વરૂપમાં પ્રગટ થયા અને વૃદ્ધા અને તેના બાળકને દર્શન આપ્યા. બોલો ભગવાન શ્રી હનુમાનજીની જય. આવી રીતે આ હનુમાનજીનો આ મંગળ પ્રદોષ, ભૌમ પ્રદોષનું વ્રત આ વૃદ્ધાને ફળ્યું અને તે અને તેના દીકરાને ભગવાન શ્રી હનુમાનજીના દર્શન થયા, જીવન મૃત્યુ સફળ થઈ ગયું. એવા રામ ભક્તનો આ મહિમા છે, ભૌમ પ્રદોષનો આ મહિમા છે. તો મિત્રો, આપણે સાંભળી મંગલ પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન હનુમાનજીનું સુમિરન કરવાથી સર્વે સંકટો મટે છે, તેમાં કોઈ સંદેહ નથી. એમાંય ખાસ કરીને આ ભૌમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવ અને દેવી શક્તિનું પૂજન કરવાથી જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. કૈલાસપતિ કે જે અંત સમયના બેલી છે, અંત સમયે સૌ કોઈએ તેમની પાસે જ જવાનું છે. માટે ભગવાન ભોળાનાથ કે જે પરમપિતા કહેવાય છે અને માતા શક્તિ કે જે આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન રહે છે, તેમની આરાધના પણ થઈ જાય છે આપોઆપ અને પ્રભુ અંત સમય આપણી લાજ રાખે છે. આ ઉપરાંત આજે મંગળવાર પણ છે, જેના સ્વામી શ્રી હનુમાનજી છે. જીવનમાં આવતા સંકટ, કષ્ટો, પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, ભૂમિ, ભવન, વાહનોનું સુખ પ્રાપ્ત કરવા માટે તથા જીવનમાં શક્તિ અર્જિત કરવા માટે આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિહસ્તમ તમ મંગલમ પ્રણમામ્ય અહમ. બોલો મંગલ દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.